હેલો જીગર, શું કરો છો તમે?
ડિસ્કો કરું છું, ડિસ્કો.
શું જીગર, તમે પણ મન ફાવે એવા જવાબ આપો છો. ઓફિસમાં કોઈ ડિસ્કો કરે?
પતઈ બુદ્ધિ વગરની, તને ખબર ન પડે? ઓફિસે સૌ તો ઓફિસનું કામ કરતો હોય, શું કરતો હોય? આ પ્રશ્ન કાંઈ પૂછવો જરૂરી છે કે શું કરો છો? માણા કામે ગયો તો કામ જ કરતો હોય ને.
એવું નથી જીગર, મેં કીધું કેન્ટીનમાં ચા પાણી પીવા ગયા છો એટલે મેં પૂછ્યું શું કરો છો એમ.
એ બધી લપ મેક અને હું કામ હાટું ફોન કર્યો તો એ કે, મારે કામ બહુ જાજુ ભેગું, હું તારી હારે વાત કરવા નવરો નથી અત્યારે.
તો તમે નવરા નથી ને તો હુંય નવરી નથી. હું અહીં કામ જ કરું છું ઘેરે, કઈ નવરી નથી બેઠી. આ તો મને એમ થયું આખો દિવસ જીગર કામ કરે તો હાંજે શેનું શાક ખાવું છે પૂછી જો, આજ મનગમતું શાક બનાવું એટલે મેં ફોન કર્યો તો.
તો પછી સીધે સીધું પૂછી લેવાય કે જીગર, તમારે શેનું શાક ખાવું છે એમ. ફલાણું શું કરે ને તમે શું કરો ને ઢીકડો શું કરે ને એવી લાંબી લાંબી વાત ન કરાય ફોનમાં.
હા ભાઈ, તમારે એકને જ કામ, તમારી પાસે ટાઈમ ન હોય. હવે કયો તો ખરા શેનું શાક ખાવું છે?
તને સારું લાગે એ બનાવી નાખને, ગમે એનું હશે હું ખાઈ લઈ.
તમારે કયું શાક ખાવું છે એ કયો ને, તમે કેવો ની શાક બનશે આજ?
કાંઈ નહીં, સારું હોય લીલી સોળીનું બનાવી નાખીએ.
જીગર, એમાં એવું છે ને, હું માર્કેટમાં ગઈ હતી પણ લીલી સોળી ક્યાંય ન મળી, એટલે સોળી છે નહીં ઘરમાં.
તો ફ્લાવરનું બનાવી નાખજે.
જીગર, ચોમાસું છે કે નહીં, ફ્લાવરમાં ઈળું હોય એટલે મેં ફ્લાવર લીધું નહીં.
તો પણ રીંગણાનું બનાવી નાખજે.
જીગર, રીંગણા ચાર લારીએ જોયા પણ ક્યાંય રીંગણા હારા નહોતા. બે લારીએ હડેલા હતા, બે લારીએ ગૌઢા તુમડા જેવા હતા. મને કે રીંગણા જ ન ગમ્યા.
કાંઈ નહીં તો તુરિયાનું બનાવી નાખજે.
જીગર, તમને તો ખબર જ છે, તુરિયું હું ખાઉં છું તે બનાવું.
એ તો વાલનું બનાવી નાખજે, વાલ તો છે ને ઘરમાં.
સોરી જીગર, વાલનું હું ખાઉં છું ને તો મને ગેસ થઈ જાય છે એટલે વાલનું નહીં બનાવું.
તો શાક શું છે ઘેરે ઈ મને કે.
કાંઈ નહીં જીગર, ભીંડો એક છે અને એ બેઠી બેઠી હું સુધારું છું.
એ પાગલ ઔરત, ઘેરે એક ભીંડો છે, ભીંડો તું સુધારશો, ભીંડાનું શાક બનાવવાનું છે તો મને હું કામ પૂછશો? મેક ફોન, કરતી નહીં હવે.
જીગર, એવું નથી, પણ મને એમ થયું કે તમારે મનગમતું શાક બનાવું ને તો તમને મજા આવે ને તમે બે રોટલી વધારે ખાઓ. અને તમે બધું પૂછ્યું, ભીંડાનું તો નામ જ ન લીધું. મેં કીધું ભીંડાનું નામ લે ને તો કે હા ભીંડાનું બનાવે, પણ તમે એ શબ્દ મોઢામાં કાઢ્યો જ નહીં ભીંડાનો.
એ તું મગજમારી કરીમાં મારી હારે, તું સાનામુનો ફોન રાખ, તારે જે રાંધવું હોય એ રાંધજે. અત્યારે મેક ફોન, મારા કામ છે.
જીગર, એમ નારાજ નહીં થાવ, તમારું મનગમતું શાક બનાવવાનું હતું પણ ઘરે નથી તો હું શું કરું?
હું નારાજ નથી એ મારી માં, તું ફોન મેક, નકર હું છે ને ફોન કાપી નાખું છું.
હાલો હાલો જીગર, ફોન નહીં કાપતા. હું તમારી માં નથી, હું તમારી પત્ની છું, પત્ની. જીગર, ફોન નહીં મેકો. હાલો હાલો જીગર.
મેકી દીધો જીગરે ફોન, પૂરી વાતે કરી નહીં. ફટાફટ ભીંડો સુધારી નાખું, કામ થઈ જાય. પછી છે ને ગોગડી ન્યા જઈને ઘડીક અલગ મલકની વાતો કરીને ટાઈમ કાઢીએ.
એ જીગુ, ભીંડો સુધારતી લાગશો?
લે ગોગડી, આય વાય, ભીંડો સુધારું. જો આજ સાંજે ભીંડાનું શાક કરવાનું છે. ગોગડી, હમણાં તને જ યાદ કરતી હતી, 100 વરની થવાની છો ને 100 વરની થઈને હાઈડાઈડ થવાની છો.
જીગુડી વાયડી ની હારું બોલની. 100 વરની થાવી વાત તો હાચી છે, પણ હાડ હાડ થાવી ઈ નકામું ને.
ભાઈ નહીં હાઈડાઈડ થા, બે સોફે બે.
હું બેહવા નથી આવી. તારી ઘરે તુરિયું છે કે નહીં? તુરિયું હોય ને તો મારે તુરિયાનું શાક બનાવવું છે, લેવા આવી જાઉં.
કેમ તુરિયું? તુરિયાનું શાક તું ક્યાં ખાશો?
હું તુરિયું નથી ખાતી, પણ મારા ગોગડાને તુરિયાનું શાક બહુ ભાવે, એટલે મેં કીધું આ છે ને ગોગડા હાટું તુરિયાનું શાક બનાવું. માર્કેટમાં જવાનો કાંઈ ટાઈમ નથી, એટલે મેં જીગુડી પાસે તુરિયું હોય ને તો લઈ આવું ને એના હાટું તુરિયાનું શાક બનાવી દો, તો મારે માર્કેટમાં ધક્કો નહીં.
નહીં હો ગોગડી, તુરિયું નથી, ભીંડા સિવાય મારી ઘરે કાંઈ નથી. મેં જીગરને ફોન કર્યો તો તમારે શેનું શાક ખાવું છે? જીગરે ત્રણ ચાર નામ આપ્યા, પણ એ એકેય શાક નહોતા, ભીંડો હતો જ. પછી મેં કીધું ભીંડાનું બનાવી નાખો.
જીગુડી, તારી ઘેરે ભીંડો એક હતો તો તે જીગરને ફોન કર્યો કયું શાક ખાવું છે? એણે એમ કીધું કે આ શાક ખાવું તો શું કરત?
એ તને ગુડું જ છું, એને ચાર પાંચ નામ દીધા નહોતા ને, એટલે એ કે તો કાંઈ નહીં, તું ભીંડાનું શાક બનાવી નાખ. મનમાં કીધું એ તો હું સુધારું જ છું ને ભીંડાનું શાક જ આવી છે.
તારી જેવી બુંધા જેવી તો કોઈ નહીં હો. ઘરમાં કઈ શાક નહોતા તો તે હું કામે જીગરને ફોન કરીને કીધું કે તમારે શેનું શાક ખાવું છે એમ? મગજમારી કરવા ખોટી હાળી હાવ કેવી છો તું?
એવું નથી ગોગડી, હું જીગરને છે ને થોડા ખીજવું ને અને એ ખીજાય ને એટલે મને છે ને બહુ મજા આવે, એટલે ઘડીક ખીજવું હોય.
એ મજાની દીકરી, ઓફિસે ઈ કામ કરતા હોય ને તું આવો ફોન કર, ફોનમાં આવી મગજમારી કર, પછી એનો બાટલો ન ફાટતો હોય તો ફાટે. પછી એમ કે મારી યાર જીગર બાંધે છે, મને જીગર આમ કહે છે, મને જીગર આવું કહે છે, તો કે જ ને પછી. એ તો જીગરભાઈ હારા છે કે તને સહન કરે, બાકી તું કોઈની ઘેરે હાલ એમ નથી. એ તો મને 110% પાક્કી ખબર છે, તને કોઈ સહન ન કરે. જીગરભાઈ એક કરે એટલે ધન્યવાદ દેવા પડે જીગરભાઈને.
બસ હવે બંધ થા, બહુ જીગરભાઈના વખાણ કર્યા. જીગરભાઈ કઈ ઓછા નથી. તારા જીગરભાઈ મારી એટલી અણી કાઢે છે, કઈ એમને હું એની નો અણી કાઢતી હોય. એ મારી એટલી અણી કાઢે ને કઈ કંઈક તો મને રોવરાઈ દે છે. એ પાછી તું જોવા થોડી અહીં આવીશો.
આ હા હા, જીગરભાઈ અને તને રોવરાવી દે, મારે એ માન્યમાં જ આ વાત નથી આવતી. મને એવું લાગે છે કે તું જીગરભાઈને રોવરાવતી હશો. મારે ખોટી તારી હારે મગજમારી નથી કરવી. મારે હવે માર્કેટમાં જવું જોઈએ તુરિયા લેવા, એટલે તું તારો ભીંડો સુધાર નાખ અને હું આયલી તુરિયા લેવા.
કેમ, તારે તુરિયાનું શાક બનાવીને ખવડાવવું જ જોઈએ ગોગડાને?
હા હોય, એનું પ્રિય શાક છે ને મેં નક્કી કર્યું છે, એટલે આજ તો ગમે ત્યાંથી તુરિયું ગોતીને હું મારા ગોગડાને તુરિયાનું શાક ખવડાવે.
એ આટલા બધા ઘરવાળા ન ચડાવાય, પછી એમ કે કે મને ઘરવાળો આમ કે આમ કે. જેનું શાક હોય ને એનું બનાવીને દઈ દેવાય, ગળસે ગળસ હોય તો કાંઈ નહીં.
જીગુડી, તારે હાલે હો, મારે નો હાલે. આખો દિવસ કામ કર્યું હોય, ઊંધા માથે કામ કર્યું હોય, તો હાંજે આપણે શાંતિથી એને સારું ખવડાવી ગઈ કે નહીં? હું ક્યાં તારી હારે માથાકૂટ કરું? તને મગજમાં તો આ કઈ ઉતરે એમ છે નહીં. એ હું જાઉં છું, તારે જે કરવું હોય એ કઈ.
હમ હમ હમ. કાંઈ ભાયું થઈ છે? આટલા બધા ઘરવાળાને હાસવાના હોય, આટલા હાસવીએ તો તો એ આપણને નાશ નશવા જ કરે, નશવા જ કરે. એના કરતા નિયમ જ, જે ઘરમાં શાક હોય એ બનાવવાનું અને એને ખાવું હોય તો ખાય, ન ખાવું હોય તો કાંઈ નહીં. મારો તો એ જ નિયમ. હા, પણ ઘરવાળાને પૂછી લેવાનું કે તમારે શું ખાવું છે, તમારે શેનું શાક ખાવું છે, ખાલી પૂછવાનું જો. પછી તો જે આપણે નક્કી કર્યું હોય ને એ જ રસોઈ બનાવવાની અને એ જ શાક ખાવાનું. શું કેવું દોસ્તો તમારું?